આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. આગામી તારીખ 26થી 28 જૂન દરમિયાન રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને આજે ગાંધીનગર ખાતે રાજ્ય મંત્રીમંડળની બેઠક મળી હતી. આ બેઠક અંગે માહિતી આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાજ્યની તમામ સરકારી પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ્સ અને રક્ષાશક્તિ સ્કૂલ્સમાં આ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મહીસાગર અને ગાંધીનગર બાદ 28મી જૂને કચ્છ જિલ્લામાં વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ કરાવશે. આ ઉપરાંત વરિષ્ઠ મંત્રીઓ સહિત આશરે 400 જેટલા ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે તેમ શ્રી પટેલે જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું કે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ દરમિયાન બાળકોને આંગણવાડી, બાલવાટિકા તથા ગત વર્ષે બાલવાટિકામાં પ્રવેશ ન મેળવેલ બાળકોને ધોરણ 1માં તેમજ ધોરણ 9માં અને ધોરણ 11માં શાળા પ્રવેશ કરાવવામાં આવશે. આ ઉપરાંત અષાઢી બીજના રથયાત્રા તેમજ કચ્છી નૂતન વર્ષના તહેવારોને ધ્યાનમાં રાખીને રથયાત્રાના રૂટ હોય તેવા વિસ્તારોમાં અને કચ્છ જિલ્લામાં પ્રવેશોત્સવની ઉજવણી તારીખ 26 અને 28 જૂને કરવામાં આવશે. રાજ્યમાં હાલમાં વરસાદના કારણે કેટલાક વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપવા પહોંચી નથી શક્યા, ત્યારે રાજ્ય સરકારે આગામી સમયમાં આવા વિદ્યાર્થીઓની ફરી પરીક્ષા લેવાનો નિર્ણય કર્યો છે. આ અંગે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ કહ્યું છે કે વરસાદના કારણે કેટલીક જગ્યાએ પાણી ભરાયા અને પરિવહન ખોરવાયું છે. આવા સમયે કેટલાક વિદ્યાર્થીઓ ધોરણ 10 અને ધોરણ 12ની પૂરક પરીક્ષા આપવા પહોંચી શક્યા નથી. હાલ ચાલી રહેલ પૂરક પરીક્ષા પૂર્ણ થયા પછી બાકી રહેલા વિદ્યાર્થીઓ માટે પરીક્ષા યોજવાની નવી વ્યવસ્થા શિક્ષણ વિભાગ દ્વારા આગામી સમયમાં કરાશે. અષાઢી બીજ કચ્છી નવા વર્ષ નિમિત્તે આગામી 27મી જૂને શુક્રવારે જિલ્લા મથક ભુજના હમીરસર કાંઠે સાંસદ કચ્છ કાર્નિવલ યોજાશે. કચ્છિયતની થીમ પર યોજાનાર આ મહોત્સવ અંતર્ગત 2300 જેટલા કલાકાર પોતાની કલાના કામણ પાથરશે. આ અંગે સાંસદ વિનોદ ચાવડાએ આ મુજબ જણાવ્યું હતું.
આગામી 27મી તારીખે અષાઢી બીજ છે. અષાઢી બીજ એટલે કચ્છી નવું વર્ષ. કચ્છી નવા વર્ષની સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. કચ્છી નવા વરેજી કચ્છી ભા ભેણે કે જજી જજી મુજી વધાઈ હોય. આપણે સૌ જાણીએ છીએ, આગામી અષાઢી બીજ નિમિત્તે, કચ્છી નવા વર્ષ નિમિત્તે સાંસદ કચ્છ કાર્નિવલનું આયોજન કરવામાં આવી રહ્યું છે. 27મી તારીખે ભુજ મધ્યે હમીરસરના કાંઠે 5 વાગે કાર્નિવલનું ભવ્ય જ્યારે આયોજન થઈ રહ્યું છે, ત્યારે હું સૌ કચ્છી ભાઈઓ બહેનોને, સૌ લોકોને હું આગ્રહ કરું છું, નિમંત્રણ પાઠવું છું, આમંત્રણ પાઠવું છું. આવો આપણે સૌ સાથે મળી કરીને અષાઢી બીજ નિમિત્તે, કચ્છી નવા વર્ષ નિમિત્તે કાર્નિવલના માધ્યમથી આપણે સૌ જોડાઈએ અને કચ્છી નવા વર્ષની સૌ ઉજવણી કરીએ એવી આપ સૌ પાસે હું અપીલ કરું છું અને આપ સૌને હું મારું નિમંત્રણ પાઠવું છું.
કલા સંસ્થા કલા વારસો ટ્રસ્ટ દ્વારા આગામી 28મીએ ભુજ ખાતે રૂહજી રેહાણ કાર્યક્રમ યોજાશે. ટાઉન હોલમાં યોજાનારા આ કાર્યક્રમમાં કચ્છના લોકસંગીતના 400થી વધુ લોક કલાકારો ત્રિવિધ ઉજવણી કરશે. આ વખતે એક જ સપ્તાહમાં વિશ્વ સંગીત દિવસ, યોગ દિવસ અને કચ્છી નવું વર્ષ અષાઢી બીજ એમ ત્રિવિધ તહેવારોને ઉજવવા આ રૂહજી રેહાણ કાર્યક્રમ યોજાશે. વર્ષોથી સંગીત સાધના કરતા કલા સાધકોનું કલા વારસો ભૂષણ 2025 માનપત્રથી કાર્યક્રમમાં સન્માન કરવામાં આવશે. જિલ્લામાં 57,000થી વધુ મહિલાઓ ગંગા સ્વરૂપા આર્થિક યોજનાનો લાભ લઈ રહી છે તેવી માહિતી જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી કચ્છ દ્વારા આપવામાં આવી છે. જ્યારે પુનઃ ઘર સંસાર વસાવવા એપ્રિલ 2024થી માર્ચ 2025 દરમિયાન કુલ 6 ગંગા સ્વરૂપા મહિલાઓને ગંગા સ્વરૂપા પુનઃ લગ્ન આર્થિક સહાય યોજના હેઠળ 50,000 રૂપિયા લેખે કુલ 3 લાખ રૂપિયાની સહાય કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનાનો લાભ 18 વર્ષ કે તેથી વધુ વયના નિરાધાર ગંગા સ્વરૂપા લઈ શકે છે. યોજનાનો લાભ લેવા માટે ગંગા સ્વરૂપા મહિલાની કૌટુંબિક આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તાર માટે વાર્ષિક 1,20,000 અને શહેરી વિસ્તારમાં 1,50,000 કે તેથી ઓછી વાર્ષિક આવક હોવી જોઈએ. યોજના હેઠળ લાભાર્થીને 1250 રૂપિયાની આર્થિક સહાય તેમના પોસ્ટ અથવા બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનાનો લાભ મેળવતી 18થી 50 વર્ષની મહિલાઓ ગંગા સ્વરૂપા પુનઃ લગ્ન આર્થિક સહાય યોજનાનો લાભ લઈ શકે છે, જે માટે પુનઃ લગ્ન કર્યેથી 6 માસની સમય મર્યાદામાં નિયત નમૂનામાં આધાર પુરાવા સહિત અરજી કરવાની રહે છે. યોજના અંતર્ગત 25,000 રૂપિયાની આર્થિક સહાય અને 25,000ની રકમના રાષ્ટ્રીય બચત પત્રો મળી કુલ 50,000 રૂપિયાની સહાય અપાય છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.